કેમ છો મિત્રો, મજામાં? જીકે બુક ચેનલમાં આપનું સ્વાગત છે. GSRTC અને કોન્સ્ટેબલની ભરતી ચાલુ છે, જે એક્ઝામ આવવાની છે તેના માટે હું ખાસ વિડીયો લઈને આવ્યો છું. આવા પ્રશ્નો કદાચ પૂછાઈ શકે છે, તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, સ્કીપ કરતા નહીં. વિડીયો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન છે, ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? બિન સચિવાલય ક્લાર્ક બે હજાર ચૌદમાં પૂછાયેલો પ્રશ્ન છે. Option A Kutch, option B Morbi, option C Devbhumi Dwarka, option D Surendranagar. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ કચ્છ. બીજો પ્રશ્ન, ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? સિનિયર ઇન્ડસ્ટ્રી ઇન્સ્પેક્ટરમાં પૂછાયેલો પ્રશ્ન. A Porbandar, B Rajkot, C Bhavnagar, D Gir Somnath. જવાબ આવશે ઓપ્શન સી ભાવનગર. ત્રીજો પ્રશ્ન, સુરેન્દ્રનગર જિલ્લાની કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો એમાં ઓપ્શન એ છે Amreli, option B Bhavnagar, option C Morbi, option D Rajkot. આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ અમરેલી. પ્રશ્ન ચાર, દ્વારકા ખાતે ગોમતી નદીના તટ અને પંચનાથ તીર્થને જોડતા પુલનું નામ જણાવો. Option A Krishna Setu, option B Sudama Setu, option C Bhakti Setu, option D Maitri Setu. આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી સુદામા સેતુ. પાંચમો પ્રશ્ન, એનઆઈડી સંસ્થા ક્યાં આવેલી છે? Option A Vadodara, option B Jamnagar, option C Amreli, option D Ahmedabad. તેનો જવાબ આવશે ઓપ્શન ડી અમદાવાદ. છઠ્ઠો પ્રશ્ન, નવો મોરબી જિલ્લો કયા જિલ્લાઓના વિસ્તારને અલગ કરીને બનાવવામાં આવ્યો છે? કોન્સ્ટેબલ બે હજાર પંદરમાં પૂછાયેલો પ્રશ્ન. એ રાજકોટ, બી રાજકોટ સુરેન્દ્રનગર ને ભાવનગર, ઓપ્શન સી રાજકોટ અને સુરેન્દ્રનગર, ઓપ્શન ડી રાજકોટ સુરેન્દ્રનગર ને જામનગર. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી રાજકોટ સુરેન્દ્રનગર ને જામનગર. સાતમો પ્રશ્ન, પાટડી તાલુકો ગુજરાતના રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? A Ahmedabad, B Amreli, C Bhavnagar, D Surendranagar. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી સુરેન્દ્રનગર. આઠમો પ્રશ્ન, ભરૂચ જિલ્લાની હદને નીચે જણાવેલ જિલ્લામાંથી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? Option A Ahmedabad, option B Vadodara, option C Bhavnagar, option D Surendranagar. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી વડોદરા. આઠમો પ્રશ્ન, વેળાવળ કયા જિલ્લાનું મુખ્ય મથક છે? Option A Junagadh, option B Gir Somnath, option C Jamnagar, option D Amreli. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ગીર સોમનાથ જિલ્લો. નવમો પ્રશ્ન કે બ્રોન્સ્ટેડ લોરીએ એસિડ બેઝ સિદ્ધાંત શાના આધારે આપ્યો છે? ઓપ્શન એ ઇલેક્ટ્રોન હેરફેરને આધારે, ઓપ્શન બી ન્યુટ્રોન હેરફેરને આધારે, ઓપ્શન સી પ્રોટોન હેરફેરને આધારે, ઓપ્શન ડી ઓક્સાઇડ હેરફેરને આધારે. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી પ્રોટોન હેરફેરને આધારે.
દસમો પ્રશ્ન, કેટલીક ધાતુઓ લાંબા ગાળે પોતાની ચમક ગુમાવી દે છે અને ઝાંખી દેખાય છે. આવું તે ધાતુમાં કઈ પ્રક્રિયાને લીધે થાય છે? ઓપ્શન એ ખારા પાણીના સંપર્કમાં આવે એટલે, ઓપ્શન બી ઠંડી અને ગરમીના લીધે, ઓપ્શન સી વાયુ તથા ભેજની પ્રક્રિયાને લીધે, ઓપ્શન ડી પાણી તથા તાપના લીધે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી વાયુ તથા ભેજની પ્રક્રિયાને લીધે. અગિયારમો પ્રશ્ન, વિદ્યુત વિભાજન માટે વપરાતું સાધન કયું છે? A voltmeter, B એલીમીટર, C voltameter, D watermeter. તેનો જવાબ આવશે ઓપ્શન એ વોલ્ટમીટર. નેક્સ્ટ, બારમો પ્રશ્ન, નીંદણને દૂર કરવાની પ્રક્રિયાને શું કહે છે? ઓપ્શન એ ખેડાણ, ઓપ્શન બી લણણી, ઓપ્શન સી સિંચાઈ ટ્રીટમેન્ટ, ઓપ્શન ડી નિંદામણ. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી નિંદામણ. તેરમો પ્રશ્ન, ખેતરમાં બીજને શેની મદદથી રોપવામાં આવે છે? Option A thresher, option B stripper, option C વાવણિયા જેને સીન ડ્રીલ કહેવાય, ઓપ્શન ડી પીકર. તેનો સાચો જવાબ આવશે સી વાવણિયા. તેરમો પ્રશ્ન. ચૌદમો પ્રશ્ન, ક્યારે સૂર્ય અને ચંદ્ર બરાબર સામસામે હોય છે? જીપીએસસી બે હજાર એકમાં પૂછાયેલો પ્રશ્ન છે. એ જન્માષ્ટમી, બી અમાસ, સી પૂનમ, ડી રામનવમી. તેનો સાચો જવાબ આવશે સી પૂનમ. મિત્રો, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પંદરમો પ્રશ્ન, નીચે આપેલ વિકલ્પો પૈકી જંતુનાશક દવા ડીડીટીનું વૈજ્ઞાનિક નામ શું છે? જીપીએસસી પ્રિલિમ બે હજાર ચૌદમાં પૂછાયેલો પ્રશ્ન છે. Option A dichloro dimethyl trichloroethane, option B dichloro diethyl trichloromethyl, option C dichloro divinyl triboroethane, option D dichloro diphenyl trichloroethane. તેનો જવાબ આવશે option D dichloro diphenyl trichloroethane. પંદરમો પ્રશ્ન, સૂક્ષ્મજીવો કે જે મૃત વનસ્પતિ અને પ્રાણીઓને કાળા સેન્દ્રિય પદાર્થોમાં ફેરવે છે તેને શું કહે છે? Option A oxidizer, option B આથો, ઓપ્શન સી વિઘટકો, ઓપ્શન ડી ખમીર. તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી વિઘટકો. સોળમો પ્રશ્ન, અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? કોન્સ્ટેબલ બે હજાર પંદરમાં પૂછાયેલો પ્રશ્ન. Option A Vadodara, option B Surat, option C Ahmedabad, option D Rajkot. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી અમદાવાદ. સત્તરમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે? Option A Madhya Pradesh, option B Mizoram, option C Uttar Pradesh, option D Odisha. Option B Mizoram.
અઢારમો પ્રશ્ન, ગુજરાતના અર્થતંત્રમાં કયું ક્ષેત્ર સૌથી વધુ યોગદાન આપે છે? ઓપ્શન એ પ્રાથમિક, ઓપ્શન બી દ્વિતીય, ઓપ્શન સી તૃતીય અને ડી ઉપરના બધા. ઓપ્શન બી તેનો જવાબ આવશે દ્વિતીય. ઓગણીસમો પ્રશ્ન, જીમ કોર્બેટ નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? Option A Kashmir, option B Punjab, option C Uttarakhand, option D Haryana. જવાબ આવશે ઓપ્શન સી ઉત્તરાખંડ. વીસમો પ્રશ્ન, ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું છે? Option A Porbandar, option B Bhavnagar, option C Jafrabad, option D Dahej. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ભાવનગર. એકવીસમો પ્રશ્ન, વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણ થવાથી કઈ જમીન તૈયાર થાય છે? ઓપ્શન એ રાતી જમીન, ઓપ્શન બી કાળી જમીન, ઓપ્શન સી પડખાઉ જમીન, ઓપ્શન ડી પર્વતીય જમીન. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી પડખાઉ જમીન. બાવીસમો પ્રશ્ન, ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? ઓપ્શન એ તારંગાના ડુંગર, ઓપ્શન બી બનાસકાંઠા જિલ્લાના, ઓપ્શન સી રાજપીપળાના, ઓપ્શન ડી ચોટીલાના. તેનો જવાબ આવશે ઓપ્શન સી રાજપીપળાના. ત્રેવીસમો પ્રશ્ન, ભારતમાં જોવા મળતું દક્ષિણનું સૌથી મોટું પતંગિયું કયું છે? Option A birdwing, option B dark judy, option C Siraj jewel, option D Himalaya. તેનો જવાબ આવશે ઓપ્શન એ બર્ડવિંગ. ચોવીસમો પ્રશ્ન, કાજીરંગા નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? A Meghalaya, B Assam, C Tripura, D Manipur. તેનો જવાબ આવશે ઓપ્શન બી આસામ. પચીસમો પ્રશ્ન, બાયોગેસના ઉત્પાદનની બાબતમાં ગુજરાત ભારતમાં ક્યાં સ્થાને છે? ઓપ્શન એ સાત, ઓપ્શન બી પાંચ, ઓપ્શન સી ત્રણ, ઓપ્શન ડી બે. તેનો જવાબ આવશે જવાબ ડી ઓપ્શન બે. છવ્વીસમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય રેશમને કયા દેશની તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડે છે? એ ચીન, B Nepal, C Pakistan, D Thailand. તેનો જવાબ આવશે ઓપ્શન એ ચીન. સત્યાવીસ, સુરત અને ખંભાત કયા ઉદ્યોગ માટે જાણીતું છે? એ ખાંડ, બી ખાતર, સી જરી, ડી સિમેન્ટ. તેનો જવાબ આવશે ઓપ્શન સી જરી. અઠ્યાવીસમો પ્રશ્ન, ભારતમાં જિલ્લા કલેક્ટરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? A Lord Ripon, B Lord Warren Hastings, C Lord Mountbatten, D Lord Clive. તેનો જવાબ આવશે option B Lord Warren Hastings. ઓગણત્રીસ, ભારત સરકારના કુલ દેવામાં બાહ્ય દેવાનો કુલ કેટલો ભાગ છે? ઓપ્શન એ વીસ ટકાથી વધુ, ઓપ્શન બી દસ ટકાથી ઓછો, ઓપ્શન સી પાંચથી પાંચ ટકાથી ઓછો, ઓપ્શન ડી પચાસ ટકાથી વધુ. તેનો જવાબ આવશે ઓપ્શન બી દસ ટકાથી ઓછો.
ત્રીસમો, નગરપાલિકાના વિકાસ માટે કેન્દ્ર સરકારને ભલામણ કરતી સંસ્થા કઈ છે? A Sardar Patel Institute of Public Administration, option B Mahatma Gandhi Local Government Development Authority, option C Central Council of Municipal Government, option D Central Council of Local Government. તેનો જવાબ આવશે સાચો કે option D Central Council of Local Government. એકત્રીસમો પ્રશ્ન, ગુજરાતમાં કઈ યુનિવર્સિટીમાં સૌપ્રથમ જાહેર વહીવટનું અધ્યાપન શરૂ કરવામાં આવ્યું છે? A Lothal University, B Ambedkar University, C Gujarat University, D દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. તેનો જવાબ આવશે ઓપ્શન ડી દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. બત્રીસમો પ્રશ્ન, ગુજરાતમાં માળખાગત વિકાસ ધારો ક્યારે પસાર થયો હતો? એ ઓગણીસો નવ્વાણું, બી બે હજાર એક, સી બે હજાર દસ, ડી બે હજાર ચૌદ. જવાબ આવશે ઓગણીસો ને નવ્વાણું. તેત્રીસ, વહીવટ કાર્ય પદ્ધતિના ઔપચારિક પ્રકારમાં શેનો સમાવેશ થાય છે? ઓપ્શન એ દસ્તાવેજોની જાળવણી, બી પત્ર વ્યવહાર, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. જવાબ આવશે ઓપ્શન સી એ અને બી બંને. આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા તૈયારી કરતા હોય એને વિડીયો મળે.